પાલનપુર શહેરની શાંતિ અને કોમી એખલાસનું પ્રતીક એવા પાલનપુર શહેરની શાંતિ ડહોળવાનું કૃત્ય ઇન્સ્ટાગ્રામ યુઝર આઈડી પરથી કોઈ ઋત્વિક પટની નામની આઈડી પરથી મુસ્લિમ સમાજ અને પાલનપુરની શાંતિ ભંગ થાય તેવી પોસ્ટ મૂકી હતી. તેથી મુસ્લિમ સમાજના યુવા અને આગેવાનોએ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરી હતી અને પોલીસ તંત્રનું ધ્યાન દોર્યું હતું અને સાજિદભાઈ મકરાણીએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
આજે પાલનપુર શહેરની કોર્ટ વિસ્તારની અંદર ખૂબ શાંતિપ્રિય માહોલ હોય અને શાંતિપ્રિય માહોલની અંદર લોકસભાની ચૂંટણી સંપન્ન થઈ ગઈ છે, પણ અમુક સમાજના લુખ્ખા તત્વો જેને કહેવામાં આવે એને પાલનપુર શહેરના કોર્ટ વિસ્તારની શાંતિ રાસ આવતી નથી એવું લાગ્યું. ગઈકાલે અને પરમ દિવસે રાત્રે બાર વાગે ઇન્સ્ટાગ્રામ ઉપર અને કાલે વોટ્સઅપ સોશિયલ મીડિયા ઉપર એક મુસ્લિમ સમાજની લાગણી દુભાય એવી પોસ્ટ એક ઋત્વિક પટની નામના વ્યક્તિએ નાખેલી હતી અને જેને લઈને પાલનપુર સિટીના કોર્ટ વિસ્તારનો માહોલ બગડી જાય તેવી સંભાવના થઈ હતી. માટે આજે અમે મુસ્લિમ સમાજના જાગૃત યુવાનો અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીના ચેરમેન હું સાજિદ મકરાણી, મારી સાથે વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર અને બીજા શહીદભાઈ જેવા તમામ આગેવાનો સાથે મળી અને સમાજની અંદર કોઈ ગેરકૃત્યુ ન થાય, સમાજનું નામ બદનામ ન થાય અને પાલનપુર શહેર કોર્ટ વિસ્તારની અંદર તમામ સમાજના લોકો રહે છે. મુસ્લિમ સમાજ હોય, દલિત સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, માલધારી સમાજ હોય, અન્ય નાના નાના સમાજના વર્ગો અહીંયા રહેતા હોય, કોઈપણ સમાજ વિશે આવી ટિપ્પણી ન થાય અને આ જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને અમે પાલનપુર શહેરના પૂર્વ વિસ્તારના પીઆઈ શ્રી પટણી સાહેબનું આજે રૂબરૂ ધ્યાન દોરી એમને લેખિતમાં ફરિયાદ આપી છે કે આવા ઇસમો ઉપર તાત્કાલિક ગુનો દાખલ કરી એમને એરેસ્ટ કરી એમને સજા કરવામાં આવે, જેથી કરીને ફરીથી કોઈ આવું પગલું ન ભરે, આવું કૃત્ય ન કરે અને કોઈપણ સમાજની અંદર વર્ગ વિગ્રહ ન થાય. માટે અમે આજે એમને લેખિત ફરિયાદ દાખલ કરવા આપી છે અને સાહેબે ખૂબ સારો અમને સાથ અને સહકાર આપ્યો છે અને તાત્કાલિક એના ઉપર કાર્ય કરવા કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
Bureau report, Vishwas twenty four Gujarati news.